મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના પરથમપુરમાં પુનઃ મતદાન શાંતિપૂર્વક યોજાયું. ભારતના ચૂંટણી પંચના આદેશને ધ્યાનમાં રાખીને એક હજાર બસો ચોવીસ મતદારોનું ફરી એકવાર પુનઃ મતદાન યોજાયું હતું, જેમાં બહુ મોટી સંખ્યામાં મતદારો મતદાન કરવા માટે વહેલી સવારથી ઉમટી પડ્યા હતા. સૌથી મોટી ઉંમરના આશરે નેવુંથી પંચાણું વર્ષના માજી કાળઝાળ ગરમીમાં મતદાન મથકે આવીને પોતાનો અમૂલ્ય મત આપ્યો હતો, જે લોકોના ધ્યાનનું આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. દાહોદ લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસને લઈ એકસો ત્રેવીસ સંતરામપુર આઠ વિધાનસભામાં સમાવિષ્ટ બસો વીસ પરથમપુર મતદાન મથક ખાતે મતદાન પ્રક્રિયા દરમિયાન અનિશ્ચિત બનાવ બનવા પામ્યો હતો, જેના કારણે તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ થયેલ મતદાન રદ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તારીખ અગિયાર પાંચ બે હજાર ચોવીસના રોજ પ્રાથમિક શાળા પરથમપુર, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે પુનઃ મતદાન કરવામાં આવ્યું હતું. દીપેશ ચૌહાણ, santrampur.